Bharuch જિલ્લાના Ankleshwar જીઆઈડીસી વિસ્તાર સ્થિત પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે તસ્કરોને ઝડપી પાડ્યા છે. રાજસ્થાની ઈસમે આપેલી ટીપના આધારે મંદિરમાં ચોરીનો કારસો રચવામાં આવ્યો હતો અને તેમાં સંડોવાયેલા બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. પશુપતિનાથ મંદિરમાં ગત તારીખ 5મી ફેબ્રુઆરી 2024ના રોજ ચોરીની ઘટના બની હતી. તસ્કરો મંદિરમાંથી 5.5 કિલો ચાંદીની ચોરી કરવામાં સફળ રહ્યા હતા, જેમાં સંડોવાયેલા બે શખ્સો Ankleshwar હાઈવે પર મહાદેવ હોટલ પાસે હોવાની Bharuch LCB પોલીસને બાતમી મળી હતી, જેના આધારે છાપો મારીને રાજસ્થાનના જોધપુરના દુંદાળા ગામના હરીશ હરારા મમાલી અને સિરોહીના જાવલ ગામના ગોવિંદ કુવારામ રાણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની કડક પૂછપરછ કરતા તેમણે મંદિરમાં ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. તેઓ ગોવિંદ અને પારસ નામના અન્ય બે સાગરીતોના કહેવાથી રાજસ્થાનથી બાઇક લઈને Ankleshwar ના પશુપતિનાથ મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે ચોરી કર્યા બાદ તેઓએ અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરીની મૂર્તિઓ વેચી દીધી હતી. ઝડપાયેલા બંને તસ્કરો પણ ચોરી કરવા આવ્યા હતા, પરંતુ પોલીસને બાતમી મળી જતા તેઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. આરોપીઓ પાસેથી ચોરી કરવા માટે વપરાતા સાધનો સહિત રૂપિયા 62,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે રાજસ્થાનના પારસ માલી અને અમદાવાદના સુરેશ સોનીને વોન્ટેડ જાહેર કર્યા છે.